જો તમે બ્રિટન જઈને મેડિકલનો અભ્યાસ કરવાનું વિચારતા હો અને ત્યાં આગળ સ્થાયી થવાનું જો તમે વિચાર કરતા હો તો આ વિડીયો તમારે ખાસ સાંભળવા જેવો છે. નમસ્કાર. જો તમે બ્રિટનમાં જઈને મેડિકલની પ્રેક્ટિસ કરવાનું વિચારતા હો, જો તમે બ્રિટન જઈને મેડિકલનો અભ્યાસ કરવાનું વિચારતા હો અને ત્યાં આગળ સ્થાયી થવાનું જો તમે વિચાર કરતા હો તો આ વિડીયો તમારે ખાસ સાંભળવા જેવો છે, કારણ કે એક ડૉક્ટર જે ભારતમાં ભણીને ત્યાં આગળ બ્રિટનમાં ગયા, ત્યાં એમણે એક પરીક્ષા આપી, જે જરૂરી હોય એ પરીક્ષા આપીને ત્યાં મેડિકલ પ્રેક્ટિસ કરતા હતા. પરંતુ એમની જે અનુભવો થયા, એમના જે સપનાઓ હતા, જે સપના ચકનાચૂર થઈ ગયા, એ એમણે ભારત પાછા આવીને મીડિયાની સમક્ષ રજૂ કર્યા છે, સોશિયલ મીડિયામાં પોસ્ટ બી કરી છે અને એમણે પોતાની આપવીતી કીધી છે કે બ્રિટનની અંદર મેડિકલ સેક્ટરની અંદર ડૉક્ટરોની હાલત બહુ જ ખરાબ છે. એટલે જો કોઈ એવું વિચારતું હોય કે બ્રિટન જઈને મેડિકલ પ્રેક્ટિસ કરીને સારી લાઈફ બને અને સારા રૂપિયા કમાઈ શકે એમ છે, તો આ તમારે ખાસ સાંભળવા જેવું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ઘણા બધા લોકો વિદેશમાં એટલા માટે કામ કરવા જાય કારણ કે એમનું એવું માનવું હોય છે, એમનું એવું સપનું હોય છે કે ત્યાં વિદેશમાં જઈને એમને ક્વોલિટી લાઈફ મળશે, એમને ત્યાં જઈને કેરિયર બનાવવાની તક મળશે અને એવા દેશની અંદર ડોલરમાં કમાણી કરીને રૂપિયાની છનાછની થશે એવું એ લોકોનું માનવું હોય છે. પરંતુ બ્રિટનથી પરત ફરેલા એક ડૉક્ટરની જો તમે આપવીતી સાંભળશો તો તમને એમ થશો કે આપણો દેશ મહાન છે, ભલે આપણા દેશની અંદર જે પણ કંઈ સમસ્યા હોય પરંતુ કમસે કમ આટલી બધી ખરાબ સ્થિતિ નથી. કારણ કે બ્રિટનની અંદર અત્યારે એવી આ સ્થિતિ ખરાબ છે કે તમે જેટલા રૂપિયા કમાઓ એના કરતાં ખર્ચો એટલો બધો વધારે છે કે તમને ત્યાં રહેવું મુશ્કેલ પડી જાય. હવે એક ડૉક્ટર છે કે જેને પોતે બહુ ઊંચા સપના જોયેલા અને એમ માનેલું કે બ્રિટનની અંદર મને બહુ મોટી અવસર, મને બહુ મોટી તક મળી શકશે અને મારી કેરિયર બનશે અને ત્યાં આગળ મને સ્થિર એમાઉન્ટ એટલે નાણાકીય મને રૂપિયા વધારે મળી રહેશે એવા સપના સાથે આ ડૉક્ટર ગયેલા અને ત્યાં એમણે એમણે અભ્યાસ ભારતની અંદર જ કરેલો, પરંતુ બ્રિટનમાં તમારે જો મેડિકલ પ્રેક્ટિસ કરવી હોય તો ત્યાં આગળ એક પરીક્ષા આપવી ફરજિયાત છે. એ પરીક્ષાનું નામ છે Professional and Linguistic Assessment Board, P L A B P L A B A કહેવાય છે અને એ પરીક્ષા તમારે આપવી પડે. તો આ ડૉક્ટરે પણ પીએલએબીની પરીક્ષા આપેલી અને એ પરીક્ષા પાસ કરીને તેઓ ત્યાં આગળ મેડિકલની પ્રેક્ટિસ કરતા હતા. પરંતુ એમણે ત્યાં આગળ જોયું કે એમણે જે વિચારેલું, એમના જે સપનાઓ હતા, એ સપનાઓ ચકનાચૂર થતાં એમને દેખાયા, કારણ કે અત્યારે આખી દુનિયાની અંદર વૈશ્વિક સ્તરે સ્લોડાઉન છે, તો એની અસર બ્રિટનમાં બી છે. બ્રિટનમાં પણ અત્યારે સ્લોડાઉનને કારણે એવી હાલત છે કે જે કમાણી છે એના કરતાં મોંઘવારી મોંફાડ વધી ગઈ છે. એટલે તમે જેટલું કમાઓ એના કરતાં વધારે તમારે ખર્ચા કરવા પડે. ત્યાં આગળ હાઉસ રેન્ટ એટલું બધું મોંઘું છે, રોજબરોજની જે તમારે ચીજો ખરીદવી પડે એના ભાવ પણ આસમાને છે. એટલે આ ડૉક્ટરે પોતાની આપવીતી આપવીતી કીધી છે. એમણે એમ કીધું કે ત્યાં આગળ મારે રોજે રોજ પડકારો ઊભા થતા હતા, રોજે રોજનો ખર્ચો કેવી રીતે કાઢવો એ મુશ્કેલી ઊભી થતી હતી અને મારે આર્થિક હાલતનો સામનો કરવો પડતો હતો. એટલે આખરે મેં કંટાળીને ભારત આવવાનો નિર્ણય લીધો. બ્રિટનની અંદર રોજમાં જે જુનિયર ડૉક્ટરો છે એની પાસે કલાકો સુધી કામ કરાવવામાં આવે, એટલે કામ કલાક કામની કોઈ લિમિટ નહીં, કલાકો સુધી એમની પાસે કામ કરાવવામાં આવે અને પગાર એટલો જ આપવામાં આવે કે જે જેનાથી માત્ર તમારો ખર્ચ નીકળી શકે. અને બીજું કે તમને એમ લાગે કે ભાઈ તમને ધીમે ધીમે કરીને ત્યાં આગળ મોટી તક મળશે, પરંતુ ત્યાં કોઈ તક આપવામાં આવતી નથી અને એને બદલે સીમિત સંસાધનોની સાથે તમને તમારા ભારી કામ ઉપર તમારા નસીબ પર છોડી દેવામાં આવે છે. આ ડૉક્ટરને ત્યાં આગળ મહિનાનો ત્રેવીસો પાઉન્ડનો સેલરી મળતો હતો, એટલે ભારતીય રૂપિયામાં ગણીએ તો લગભગ બે લાખ ત્રીસ હજાર રૂપિયા મહિને પગાર મળતો હતો. ડૉક્ટરે કીધું કે પેપર ઉપર તમે જુઓ ને તો એમ બહુ સારું લાગે કે ભાઈ બે લાખ ત્રીસ હજાર રૂપિયા પગાર મળે છે, પરંતુ ત્યાં આગળ મોંઘવારી એટલી ખતરનાક છે કે ત્યાં તમારું ઘરનું ભાડું, ત્યાંની મોંઘી લાઈફસ્ટાઈલ, એ બધું તમે ત્યાં સર્વાઈવ કરવું મુશ્કેલ પડી જાય. ખર્ચા તમારા માંડ માંડ નીકળે એટલે પાછા આવી ગયા છે. ડૉક્ટરે એવું કીધું છે કે જે લોકો ત્યાં મેડિકલ પ્રેક્ટિસ કરવા માટે વિચારતા હોય એ આ વાત જાણી લે અને એ પછી જ જાય, કારણ કે ત્યાં આગળ તમને બહુ જ પૈસાની છનાછની થશે એવું થવાનું નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.